ભારતના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના પંચોતેરમાં જન્મદિવસની ઉજવણીના ભાગરૂપે ખેડબ્રહ્મા સામાજિક વનીકરણ રેન્જના સહયોગથી શ્રી ફતેપુર ફાઉન્ડેશન ગાંધીનગર દ્વારા રાજ્યસભાના સાંસદ શ્રીમતી રમીલાબેન બારાના અધ્યક્ષપદે તારીખ સત્તર નવ બે હજાર પચીસના રોજ સવારે આઠ કલાકે ખેડબ્રહ્મા તાલુકાના લક્ષ્મીપુરા ગામની શ્રી કસ્તુરભાઈ લાલભાઈ હોસ્પિટલમાં વૃક્ષારોપણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. આ પ્રસંગે રાજ્યસભાના સાંસદ રમીલાબેન બારાના અધ્યક્ષસ્થાનેથી શ્રી ફતેહસિંહજી અંબાદાનજી આસિયા ફાઉન્ડેશનના મહેન્દ્રભાઈ, સામાજિક વર્ગીકરણ વિભાગના ડીસીએફ ડોક્ટર ડીએફ ગઢવી સાહેબ તથા એસીએફ બીસી ડાભી વગેરેએ પ્રસંગોપાત વક્તવ્ય આપ્યા હતા. આ પ્રસંગે હોસ્પિટલના પ્રમુખ શ્રી વસંતભાઈ પટેલ, મંત્રી જીતુભાઈ પટેલ, યુવા લક્ષ્મીપુરાના તમામ કાર્યકર્તાઓ, જિલ્લા પંચાયતના સદસ્ય હિતેન્દ્રસિંહ ચૌહાણ, આનંદીબેન પટેલ, પૂર્વ તાલુકા ભાજપ પ્રમુખ સુરેશભાઈ પટેલ, તાલુકા ભાજપ પ્રમુખ હિતેશભાઈ પટેલ, વિસ્તરણના આરએફઓ શ્રી નરેશભાઈ ચૌધરી તથા નોર્મલના આરએફઓ અજયસિંહ ભાટી તથા લક્ષ્મીપુરા ગામના અગ્રણીય લોકો ઉપસ્થિત રહ્યા હતા. Chandrashekhar Bhavsar, the news of Gujarat, Khedbrahma.
બાપુ એક મત.